हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गलाव में पानी आ गया, गामछा भी भीग गया मेरा। ये देखिए।
બરાબર. તો દોસ્તો, મેલડી માતાને જય બોલાવી દીધી, ખોડિયાર માતાને જય બોલાવી દીધી. હવે અમે ચાલુ કરશે શૂટિંગ, બરાબર? તો હવે અવાજ કરતા નહીં.
માં મોજ નહીં બતાવવાનો આખી વિડીયો લે.
મંગલસિંહ ડાકુ.
તો તું બેઠી દે.
ના બતાવવાનું, પહેલા બતાવવાનું, પછી જતા બોલ દઈશું.
આમ કરી.
પહેલા બતાવ.
એવું કર, એવું કર, એવું કર, એવું કર, સારું હશે, એવું કર.
જો મારું.
ઉપાલે ઉપાલે ભાભીનો.
હલો.
પેલ પાઈ લેજો.
પેલા પગે હી લે.
સંતેશ પગે નહીં લે.
પગે.
આમથી લે તો મસ્ત હશે, આમથી જબ્બર ઝક્કસ.
પગે લે, પગે લે.
ના લે.
એક ચોર બૂટ વાળો, એક અંદર, એક સ્કોર વાળો.
એટલે જ કહું.
બોલતા નહીં હેલા હિતા.
સ્ટાર્ટ.
શું જોવા?
લે, બંદૂક જોવા હું જો ને હારું, મેં ગોરિયા કેટલી એવું જોવા ચમનું જોવાનું, અહીં જોવાનું.
અહીં જોવાનું.
ચમનું.
હા.
હોય લે, અલે પણ ગોરિયો.
ગોરીઓ હેલા તો.
આ ગોરીઓ નહીં.
અલે આવી ના જશે બાબા, આવી જશે.
આપણને જોવું એવું કેવું. તાજુ રૂમાલ નહીં લે.
હે?
હાથમાં દે.
અરે લેન વેચ દઈએ હે.
આમ ગુંડા જ લાગવા દો.
એક મિનિટ.
એ હા.
આ પડેલી એમની ના લેવાય, ના લે.
ના લે.
ના લે.
કાલ ઉઠીને બૈરું પડેલું હોય, બૈરું ના લે, ના લે, નવી લઈ જાય દેશે એવું કે.
લેવું પડે ભાઈ આને.
એટલે ઘણી વિડીયો
ખાતી નહીં.
ગોરીઓ ના હોય,
ગોળીઓ છે ને લે પણ.
તાજુ હે.
ના, ગોરીઓ માં
ગોરીઓ ચોઈ
શું કરીશું ગોળીઓ વગર? કોકને બતાવીએ શું આમ?
ના, પણ વાત ખબર.
હા.
ખાલી ખાલી બતાવવાની છે.
ખાલી ખાલી બતાવવાની એટલે કોક ભડકી જાય એટલે એ વાત બરોબર હો.
આપણે તો કોડીમાં જઈએ.
હા, કોઈને મરાય નહીં પાછું વધારે તો.
હા, હું શું કહું?
હા.
એક ડોહો રહેતો તો આપણે પેલી ફજિયા તાર ખબર, પેલી મોટરે.
પેલા પૂનમભાઈ મોટર હે.
હા, એ.
ઓવે, ઓવે.
તો આપણે એવું થાય ને, દુકાન લૂંટી જઈએ કાંઠે ને.
હા. હા.
ઉચકી લઈ જઈએ આપણે અને જ્યાં જો બધું હોય ને ઉઠાઈ લઈએ. શું કેવું?
પણ જોવું ના પડે અત્યારે ધોરા દાડા હારું કોક હોય તો તઈ પકડે જશે.
ત્રણ જણા તો બહુ હવે થઈ ગયા. આપણા મદનભાઈ એકલા જ કાફી.
બંદૂક છે ને આપણી જોડે. આ એકદમ.
કાવ રાખ, કાવ રાખ.
પેલે હાથ મૂકે એનો માથ ખભે. પછી
અરે મદનભાઈ એકલા જ કાપી લ્યા.
અલ્યા અલ્યા પણ હું એવું નહીં કેતો.
તું શું ચિંતા કરા? તા પછી
બે ત્રણ ગોરીઓ હોત તો સારું પડત.
એટલે આપડા મદનભાઈ જ કાપીએ પછી ગોળીઓની શી જરૂર હે યાર માજો?
હેડો તા.
એક મિનિટ.
શાંતિ.
સાસરીએ કાળો કેર છે, તું છે રૂપારી ગરવાળો કાળો મેસ છે. સાસરીએ કાળો કેર છે.
ઉભો એક મિનિટ હો. 1 2.
અરે બાપા ડોહો, બાપા રે બાપા, એવું કશું એટલે બાપા માજો કશું નહીં.
સીતા, હા, આ દોહો રોટલા ખાઈ શું ખાય મારો હાથ ખબર નહીં શું ખાય.
અલે રેવા દો.
બહુ વધારે બહુ વધારે મારા હારો.
હેલો ગાઈસ, તો અમારો આ કકડો આજે પૂરો થઈ ગયો છે. મારા હજુ ત્રીજો કકડો ચાલુ થવાનો બાકી છે. હવે સીન આવશે બહુ જોરદાર, બરાબર?
લે આગળ હેડો બીજો.
તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. સીધો જ પકડી જાઓ.
1 2 સ્ટાર્ટ.
અલે બટી બાપા રેવા દો. અલે માજો પર કશું નહીં બકા.
સીતા, આ દોહો શું ખાય લ્યા?
અલે ડોહાન બાપા,
લે આ રોટલા ખાય શું ખાય લે?
અલે પણ નહીં બાપા યાર, રેવા દો.
બહુ વજન હે.
બાજુ મારી બોલો. બાપા, અલે આ મારી ગેડે તૂટી જાય બાપા ડોહા. લે નહીં હેડા તો બાપા.
બરોબર
ચાલુ રાખજો, ચાલુ રાખજો.
તુહન જા.
લે પકડો પકડો પકડો. લે નાઈ દીધા.
અલે કશું નહીં પણ
લે હેડો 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 હેડો.
કરી સ્ટાર્ટ. બાપા રે, અલે ડોહા જો કશું નહીં. અલે ડોહા જો કશું નહીં બાપા, રેવા દો. અલે રેવા દો. અલે રેવા દો.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ? गला में पानी आ गया, गामछा भी खुल गया मेरा लेंटी, ये देखिए।
એટલે આ જબ્બર પડે લ્યા.
છોડી દીધું મારે.
ચાલશે લે.
અલ્યા તું આ સીન જો હોય ને તો ખાલી તમે બ્લોગ પર જોજે કેવો પડ્યો.
અરે મેં આવ્યો હવે છોડ દે એટલે.
ઓને કરી દીધો, ઓને કરી દીધો, ઊંધો કરી દીધો.
એટલે આ ચોટ ઠોકવા પડ્યા છે. ગહ હારી પેટો લ્યા છે.
આ તો લેલું હોય ને.
બાઈક લઈને જતો રહેવું ને.
લે લે ટોલી
પાડિયા જરા કેલા જા. સીનમાં એ જ છે. બહુ વજન હતું તો તારું.
એ 80 કિલો હે, કહું જ ખરું, કદાચ વધ્યું હોય.
હે મોખવારીની ઠાઠડી બોધો રોમ બોલો ભાઈ.
હે મોઘવારીને મસાણે પહોંચાડો રોમ બોલો ભાઈ. હે મોઘવારીને ચિતાએ ચડાવો રોમ બોલો ભાઈ.
થાકી ગયો.
એટલે બાપા ડોહાન લેવા જો.
અરે ચક્કર આવે એવું થઈ ગયું લ્યા.
લે લે.
આ કાચા ઉભા ઉભા. શું લ્યા? લ્યા ગોળીઓ જોવા આવું. ચમ તના ગોળીઓ તો હવે બતાવી, ગોળીઓ તો હવે. આ નવી બંદૂક લાને એટલે આવું લ્યા. એટલે હોય લ્યા, ને કેવું કરી છે પહેલે હું શીખવાડું. હા હા હા, ગોળીઓ છે ને લ્યા. આ શું કરીશું? આ ગોળા વગર તું ચમ નહીં ખરા? એટલે ભાઈ હવે તો લાયા તા, ગોળીઓ પતી ગઈ નહીં? એ વાંદરા હાડા એમાં પતી ગઈ.
આપણે વાંધો
હોવે લ્યા, વાંદરા હાડા લઈ જતો હું.
લઈ જતો
ના હું
તને પાછી લઈ હા, ખાલી બતાવવાનું.
ગોળીઓ નહીં ચાલશે? અરે હોય નહીં, આમ કરીને બતાવું.
હા, કાંઈ કાઢો
હા, પછી પૈસા ગોળીઓ લાવીશું.
સમજો તું કાકા તો ગોળી આ બધું બતાવી ને તો એમની
હા હા, એ તો એ વાત સાચી હોય. સમજો ને? ગામડામાં શી ખબર પડવાની નહીં? તમે ગોળીઓ એટલે પેલો પૂનમ દોન કુવા કુવા ઓવે ઓવે
તારો ડોહો તો ખબર થઈ. હા, કુવા વાળો ત્યાં એનું પૈસા બોલ્યો
કા ભાઈ પૂનમ નહીં કા ભાઈ પેલો ઓવે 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 ઓછો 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 ઓવે પેલો જબ્બા જેવું પહેરા એ બધું છે ને.
પેલો કા ભાઈ, કા ભાઈ. હા હા હા, ટ્રેક્ટર વાળો, ટ્રેક્ટર વાળો.
ઓવે ઓવે ડોહલો ડોહલો એમ કે ને, એટલે ડોહલો લે.
હા, એ મદનભાઈ કેવું જવું
હા ડોહલો એમ કે ડોહલો એવું. હા હેડો ચલો. આવો હેડો.
આ બાજુ, આ બાજુ.
બધું મારા હા ના ભાઈ પડો દવા કરાવવાના પૈસા નહીં આપી.
આ તો ઉઠાઈ ને કા ભાઈ.
ક્યાં કરું ક્યાં?
હું બોલ
ના પૂનમ.
ઈંધણા મેળવા ગઈ તી મોરે સૈયા, ઈંધણા મેળવા ગઈ તી રે. पूछ रही थी गलियां गलियां, कहाँ तेरा जिया कहाँ तेरा पिया रे। पूछ रही थी गलियां गलियां, कहाँ तेरा जिया कहाँ तेरा पिया रे। ओ ईंधना मेरवा गई थी मोरे सैया।
પછી સ્ટાર્ટ કરો તાર તમે થાકી જાઓ. આ સીનમાં કેવું ખબર? ચાલુ કર્યા પછી
તો અમુક એડિંગ કરાવ ને તે એડિંગ ખબર છે, આમ હેડતા ને તે ચાલુ કટ કરી દેવાનું. તું ઊભો રહેતા હોય ને અહીં હેડે ને એવું તું કરાવે, એવું નહીં કરવાનું.
ત્યારે મેં એવું કર્યું. આ અમારે એવું કર્યું, રોડ પર દોડતા હોય તારે પણ એમાં પેલી પટ્ટી ખહેડવા મને એમ કે થઈ જ ગયું હશે આમ.
હા, એ ખહેડવાનું. 1 2 3 સ્ટાર્ટ.
અને આ છોકરું બાપા
બહુ વજન હે. હા આનું આ ડોહલાનું, ડોહલાનું બહુ વજન હે.
એ મેલવાનું. આપણે જે હમી સાથી તો આપણે ઉતાર્યું હતું ખબર?
ના ખાઈ
ઠાકોર વાળું ટાંકા ઉતાર્યું હતું ને એમાં એવું નામ જબ્બર.
હેડો. હા પૈસા હેડ, તું પૈસા લે હેડ, તું પૈસા લાય લે. હરખો બે ને આમ
હિતા, ઓ હિતા, બટી બટી ચમકાવા.
પૈસા લે. હા. બટી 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 કોઈનો?
માં બટી ગઈ.
બટી બટી.